વેલેન્ટાઇન દિવસની અનોખી ઉજવણી. આજના દિવસે સાધના સ્કૂલના વિદ્યાર્થીઓએ કર્યું માતા પિતાનું પૂજન. આજની યુવા પેઢી ભારતીય સંસ્કૃતિ વાકેફ થાય અને તેનું અનુકરણ કરે તે હેતુથી કરવામાં આવ્યું માતૃપિતૃ પૂજન કાર્યક્રમ. સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આજે 14 ફેબ્રુઆરીના દિવસે લોકો આજના દિવસે વેલેન્ટાઇન દિવસ તરીકે ઉજવે છે, ત્યારે આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવા કરતાં આપણી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અને આપણા યુવા પેઢીને આપણી સંસ્કૃતિ વિશે માહિતગાર કરી શકીએ તે હેતુથી ધાંગધ્રા સાધના સ્કૂલ વિદ્યાલય ખાતે યોજાયો માતૃપિતૃ પૂજન કાર્યક્રમ. પશ્ચિમી સંસ્કૃતિ તરફ દોટ મૂકી રહેલી દેશની ભાવિ પેઢી દેશની ભવ્ય સંસ્કૃતિથી વિમુખ ન થાય તે માટે બાલ્યાવસ્થાથી ઉત્તમ સંસ્કારનું સિંચન થાય તે માટે 14 ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેના દિવસે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી. ધાંગધ્રા શહેરમાં સાધના વિદ્યાલયમાં ધોરણ 7 અને 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં માતા પિતાનું શું મહત્વ છે, તેમને આપણે કેટલું માન સન્માન આપવું તે જરૂરી છે. ત્યારે આજે સાધના વિદ્યાલય ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના માતા પિતાનું પૂજન કરી આરતી કરી. ત્યારબાદ માતા પિતા દ્વારા પોતાના દીકરા દીકરીને પણ આશીર્વાદ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ વિદ્યાર્થીનીઓના વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું દિલીપભાઈ માકાસણા, સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધાંગધ્રા. યોગ વેદાંત સમિતિ સુરેન્દ્રનગર દ્વારા આજ રોજ અમારી શાળામાં 14 ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડે નહીં પણ માતા પિતા પૂજન દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી. આજે આપણું યુવાધન, આ વિદ્યાર્થીઓ જે વેસ્ટર્ન સંસ્કૃતિ, વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યા છે, તો ખરેખર આપણે કોણ છીએ, આપણે કોના સંતાનો છીએ, આપણી સંસ્કૃતિ શું છે, આપણો વારસો, આપણી ધરોહર શું છે, એને ખરેખર ઉજાગર કરતો કાર્યક્રમ એટલે કે માતા પિતા પૂજન દિવસ. આજે અમારી શાળામાં ધોરણ 7 અને 8ના દરેક વિદ્યાર્થીઓને માતા પિતાઓને બોલાવવામાં આવ્યા અને એનું પૂજન કરવામાં આવ્યું. જેમ આપણે બધા જાણીએ છીએ કે ગણેશ ભગવાન અને કાર્તિકેય શંકર ભગવાનની જે વાર્તા છે કે આ બંનેમાં મોટું કોણ છે, તો ગણેશે કીધું કે માતા પિતાથી મોટી કોઈ વાત નથી અને એને માતા પિતાનું પૂજન કર્યું. એ સંસ્કૃતિ મુજબ જ આજે અમારી શાળામાં દરેક વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાનું પૂજન કર્યું, એની આરતી ઉતારી અને સમાજમાં એક એવો મેસેજ ફેલાવ્યો કે માતા પિતાથી મોટી કોઈ વાત નથી. આપણી જે કંઈ વાત છે, આપણા જે ભગવાન છે, આપણા જે ઈશ્વર છે તે ખરેખર હોય તો તે આપણા માતા પિતા જ છે અને સંતાનનું કોઈ પણ હિત ઈચ્છતા હોય તો એના માતા પિતા જ ઈચ્છી શકે છે. આભાર.
મારું નામ દુદકિયા કૃષ્ણા ચેતનભાઈ છે. હું ધોરણ 8માં સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. 14 ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન ડે નહીં, પરંતુ માતૃપિતૃ પૂજન દિવસ. આ બધી વેસ્ટર્ન કલ્ચરને આપણે અનુસરવાની નથી. આપણે આપણી ભારતીય સંસ્કૃતિને અનુસરીને આજથી માતા પિતા પૂજન દિવસની ઉજવણી કરવાની છે. અમારી શાળામાં પણ આજે માતા પિતા પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી છે અને મારી અપીલ છે કે આપણે ભારતીય સંસ્કૃતિને અનુસરીને માતા પિતાનું પૂજન કરવું જોઈએ.
રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.